જય મહાદેવ.
જય મહાદેવ.
કાતરિયા કાઢ્યા.
ગુજરાતની બોર્ડરમાં વી આવ્યા છે અને પહેલી હોટલ આવી છે, ચા પાણી નાસ્તો કરવા માટે રોકાણા છે. સવારના સાડા છ થયા છે અને અમે ધોળકા ચોકડી પહોંચી ગયા છીએ. સૂર્યનારાયણ પર તમે જોઈ શકો છો, ઉદય થઈ ગયા છે ધીરે ધીરે. સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે ધીરે ધીરે, જો આ લાલીમાં બતાવે છે. અને અમે એક હોટલે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. આ ભાવનગર ચોકડી છે. કેટલા દિવસે ભાવનગર ચોકડી જોઈ બોલો ભાઈ. હે, જય મહાદેવ. અમે આવ્યા છે કુબેરેશ્વર મંદિરે દર્શન કરવા. ચાલો બે જ મિનિટ.
હા, પેલા મજા લે છે.
ધીમો રહેજે ભાઈ, આને ઉતરી જાય ને જરા.
બોર્ડ લીધું.
બોર્ડ.
સાચું અને ખોટું ભાવ કથા અર્થન સત્સંગ ભજન ભજન આપણને બહુ મજા આવે તો જ બેહવું. આપણી માથે કોઈ સાચી નો ઠીક કીધો ઉઘડો તો ઉતાર આ તો આ જાય કોણ આ ઓલો ગધડા વાળો કોણ છે તો ગાવા ખુદિયા છે વહીવાય મફત ગાવા શું કામ ને કહે તો આપણને વાણી આવડે, સતારશાના ભજન આવડે, ભૂખ દેવાના ભજન આવડે, પણ આપણે પૈસા નથી, કાંકરાળી ન ખપે, તોડેલી ગોણી પાછી આવે. અને થોડું થોડું આવડતું છે. બે વાગ્યા સુધી અમે તારું ભૂંડું થાય, નકર બે વાહનને પરીક્ષા ને એક્સિડન્ટ હું કામ થાય?
જય મહાદેવ.
જય મહાદેવ.
ગુજરાતની બોર્ડરમાં વી આવ્યા છે અને પહેલી હોટલ આવી છે, ચા પાણી નાસ્તો કરવા માટે રોકાણા છે. રાતના એક વાગવા આવ્યો છે. ઓમકારેશ્વરથી ભાગ્યા હતા અમે પાંચ વાગ્યા આસપાસ, તો અત્યારે અહીંયા પહોંચ્યા છે ને હોલ્ડ કર્યો છે અમે અત્યારે. હવે દસેક મિનિટ હોલ્ડ કરીને વળી પાછા ત્રણસો ને ઉપર કંઈક અત્યારે અમદાવાદ જેવું થાય છે. ક્યારે પહોંચી. જય મહાદેવ.
જય મહાદેવ.
ખોડિયાર હોટલ આવીને ત્યાં રોકાણા છે અમે.
જય મહાદેવ. સવારના સાડા છ થયા છે અને અમે ધોળકા ચોકડી પહોંચી ગયા છીએ. સૂર્યનારાયણ પર તમે જોઈ શકો છો, ઉદય થઈ ગયા છે ધીરે ધીરે. સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે ધીરે ધીરે, જો આ લાલીમાં બતાવે છે. અને અમે એક હોટલે નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. જય મહાદેવ. સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે અને ગાંઠિયાની તડપમાં બધા ભાગ્યા છે.
જય મહાદેવ.
જય મહાદેવ. સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે, છ વાગી ગયા, છ હવા છે જેવું થઈ ગયું છે. આ ભાવનગર ચોકડી છે. કેટલા દિવસે ભાવનગર ચોકડી જોઈ બોલો ભાઈ, હે? જય મહાદેવ. આવો ફાફડા ખાવા.
જય મહાદેવ.
જય મહાદેવ.
જય. કાતરિયા કાઢ્યા.